જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. માયાબેન ને બધા આવી ગયા બંનેવીને ખબર નહીં ક્યાંક જવાનું હોય, પૂછી લઈ ક્યાં જવાનું. ઓહો, આવો ને કાકા, કેમ છો?
મજા આવે. રામ રામ.
અમે તમારી બાજુ હોય, તમે આમ આવી ગયા?
હું આવી ગયો તો દર્શન કરવા. ભાદરવા શુક્રવાર જઈએ અમે હું.
વાહ વાહ, કરીએ દર્શન.
હો.
ક્યાં જવાનું નથી એને ગામમાં.
બનાવીને વાત ન કરાવો, ચાય રે ચાય ચાય થયા કઈ. હવે આપણે લુણવા જવાનું હોય? લુણો શું હોય કાકા?
આજ છે આનું રામાપીર Mandir no bharyo.
ભર્યો?
હા.
બરાબર. તમે આમંત્રણ અમારા લીધે મળ્યો હોય, વાત હોશિયારી કરે.
અહીંયા મોર્નિંગ કર. હા, હોના ભેરા તો હોનું ખોલાય ને કા થાય.
કાલે ડિસ્કો વારી કરતો તો ભાઈ.
મેળા છે ને અહીંયા દસે હાલી ચા ખંભુરી.
ઈ ભાઈ તું ને વિવેક સમજી લેજો. હા, વિવેક ને જ કીધું તું ને તે? તો વિવેક જ લઈ આવે. ફોન પેલા મેં જ ઉપાડ્યો હતો, ઈ તો ખબર હે ને, એને ફોન નતો ઉપાડ્યો, મેં જ ઉપાડ્યો હતો. એટલી વાર ભાઈ કોઈ નતો ઉપાડ્યો. આવી ગયા ચાય. એ તારે હાલવું શું કરવું?
મારે હું દુકાન જાઉં.
બીજા એના બાલ બાકી આપીને ગમે આવો.
ગમે ને બાલ તો મારા ભાઈ એક નંબર હે. આવા બાલ આખા ઇન્ડિયામાં કોઈ નહીં. આ શું હેન્ડ ને
તને ખબર ના પડે આ વસ્તુ.
રામદેવ પીરના Mandir no bharyo છે લુણવા મામાના ગામ, જે આવેલું છે ભચાઉ.
હવામાં તરે. થોડીક
ભચાઉથી કેટલા કિલોમીટર? 7 ને
25 થી 15.
15 ક્યાં થાય?
15 થાય.
15 થાય ભચાઉ.
એવડો બધો શું?
આપણે વાડી દે હાથ.
આ માણસ બધી ખબર નથી.
બોલો યાદ કાઢો.
અમાર વાડીથી 7 કિલોમીટર થાય.
વાડીથી હાથ થાય.
તો લુણવા જવાનું છે.
હું તો હમણાં 4 કિલોમીટર.
કોણ? માયા
છપરી.
જ્યારે ક્યાંક ને ક્યાંક જવાનું હોય ને તો તે બધા લેટ જ કરે. ખબર નહીં કેટલું તૈયાર થવાનું હોય. આને તો મેકઅપની ખબર નથી કેટલો મેકઅપ લગાડ્યો. આવડા મેકઅપ હોય કે મેકઅપની દુકાન ભેગી લઈને ફરે. અમારે તો કાંઈ કદાડે એક જોડી પહેર લેવાની ને નીચે ચપ્પલું હાલે. બૂટું નવું, બૂટું મારે શૂઝ લેવાના નવા, હવે ક્યારે લેવાય ખબર નથી પડતી. જોડી કેટલી પડી છે જો, એક આ લોફર પડી, એક આ પડી નાઇકી પડી, એક આ પડી, ઓ 4-5 ઉવા પડી હોય, પણ બધી થોડીક જૂની થઈ ગઈ એટલે પહેરવાની સમૂરી મજા આવતી નથી. મને લાગી ભૂખ, થોડીક ખાઈ લઉં. તમારે નથી હાલું? હાલે હાલો ને, કાલ વાડી જવું છે. અમે હતા નીકળી ગયા છીએ. ઓર એક શિંગડાવાળી ગાય આવી ગઈ છે વચ્ચે. આ રસ્તો એવો હોય ને સિંગલ.
કેટલું ગામ આમે હતું.
અમે શું આવે લુણવાનું?
હા, આજ છે 3 દિન ભર્યો હતો રામદેવ પીર નો સ્પેશિયલ માં કરે કે બોર બોર કરવો હોય તો રામદેવ પીર નું છે તે.
રામદેવપીરના Mandir no bharyo હે.
હા,
અને મામે શેનો ચડાવો લીધો?
એને હનુમાનની મૂર્તિ ને ઉપાડવાનું,
હનુમાનની મૂર્તિ ઉપાડવાનું.
હવે હું સ્થાનિકે રાખવાનું, ધજાને ચડાવવું લીધું.
મંદિરમાં એક બાજુ ખબર ગણપતિ હોય, એક બાજુ હનુમાન હોય.
હા
એ એક હનુમાનની મૂર્તિ ને એનું છે ઘર.
ચડાવવા તો ઘણા હશે, શું ઘણા જ હશે ચડાવવા, ઘંટનું, ધજાનું, દરવાજા ખોલવા, આડા દેવાનું.
બરાબર, સમજી ગયો. ક્યાં મંદિર બનાવ્યું?
હા, એ મામાનો પ્લોટ છે ને એ બાજુ છે.
બરાબર. પછી મને લઈ લીધે ભેગા. શેઠ ને ડ્રાઈવર તો ખપે ને.
હા,
એટલે હું પીયા પગાર બગાર કરજો કાંઈ મહિનો થઈ ગયો.
પગાર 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 લીધા પણ ડ્રાઈવર બનતા એ નથી જોતો. પગાર પગાર કરે, ડ્રાઈવર તમે બનવું તો
ડ્રાઈવર ભલે બને, હવે પગાર ખપે.
ધ્યાન દે.
ડ્રાઈવર બનાવું દે તો એ હાલતો તમારે. ચાલુ છે હવે એવું પછી બાદલ આવે ને
બહારથી લોકો ઘણા આવતા હોય ને તો અહીંયા કહેતા હોય કે રસ્તો સારો નથી, રસ્તો સારો નથી. વાત તો એકચ્યુઅલી સાચી છે. બહારનો વ્યક્તિ આવે એટલે કહેવાનો જ છે ને, આજો
હા ભેગા
સીધો રસ્તો આવતો જ નથી, ઉબડ ખાબડ જ છે.
હિમાચલ લગી ને એટલે પછી એવું આવે.
Lunva સુધી હવે આવો જ રસ્તો આવશે. આ જો આને ખાડો તો રૂગી પસાડે ગાડી. એટલે રસ્તાનું થોડુંક કંઈક કરો. આપણે અહીંયા તો હાલે, કોઈક બહારથી આવે ને એ ખરાબ લાગે.
તમારે ક્યાં ડુંગર હે ડુંગર ભટડી આવે.
આવો નવો રસ્તો હોય ઠેઠ સુધી ખરાબ.
હા, તે ભરી ના ગાડી ગાડી ટાપ તો પકડે, આમાં ટાપી નથી પકડે.
સુમસાને યાર પાકિસ્તાન જાય. હા, પાંચમો ગેરેજ નથી પડે ને.
બાપા ઈ જ ભણે.
પાંચમો પડ્યો ત્યાં ચોથો માન પડ્યો અત્યારે.
બાપા કો પૂછા કરે પાકિસ્તાન ગાતા જાવ.
આ રસ્તો પાકિસ્તાન જેવો જ છે.
હમણાં એટલે
જમીન ભલે અહીંયા એક નંબર હે, એમાં નો ડાઉટ.
આમાં હું એના કમ્પ્લીટ.
ફટી કપાવાનું બધું.
જોરદાર જમીન આ બાજુ. કેમ છો માસી? કેમ છો
મજા છે.
મોબાઈલ વચ્ચે કોઈ હકો દેખાતા તો હે કોણ હકો દેખાતો હે?
તમે?
નાની ના
વાહ વાગા
થોડાક વાગા
તો નથી
તૈયારી લાગી બેઠી.
હાથ બાત ફેરો.
કી છે હીરા પાડા બધા બરાબર છે ને? લાખા પાડા તો આવશે નહીં.
અહીં તો કર, પણ અહીં તો કર. કેમ છો ભાભી?
સપના મોં
ઓ ઓ મજા મજામાં.
મજામાં?
મામી ક્યાં? મામી, એ મામી,
તમે આવા દોઈતરા ને ફોતરા આવે પછી નાની માં તો મજા જ હોય ને.
તો બસ
મામી ક્યાં કે ક્યાં ગયા મામી?
મજા છે બહુ.
મામી તો વહેલી પહોંચી ગઈ. ગીતા
હવે ગમ મજા હોય ચાય તો ક્યાં ચડાવવું છે.
હાથ ફેરે. તૈયાર છે ક્યાં કરું કોઈ હકું.
આ નહીં હાલો, મને ચોખ્ખી ખબર. હાલ છે લે. કયા ગામના હો બધા? બધાય વાડે વાહ. શું હોય તમારા ગામમાં જ? કોઈ ખબર નહીં? એની ભરતા રે. લે લે લે, ટાઈમ નથી મારી પાસે. દાંત કાઢો હરખા.
મજા મજા.
નવો મોબાઈલ લીધો લાગે.
આ લાગે છે.
હા, એટલે તો કીધું ને.
આ આવડો.
હું તેરે હું તારા વિડિયો જોવા.
હા છે, હું કામ કરાવું વિડીયોમાં.
ખાલી ચાય પી રો.
ચાય પીએ. ક્યાં પપ્પા ક્યાં?
ઈ છેતરે ગા ખેડવા.
ખેડવા ગયે. તારું નામ શું?
નંદા.
નંદલાલ કે નંદુ?
નંદુ.
નંદુ ને નંદુ નંદુ એ નંદુ એ એ નંદુ એ. બાઈ ક્યાં ઢીંગલી?
ઢીંગલી.
ઢીંગલી મારતો ઈ.
હે બાઈ મસ્તી કરતો બાઈ ની તું ના કરે.
એવી ગટાવાળી ચોડી દીધી.
એ તું બહાર કાઢ દા. હું ગાઉં થા તારે?
બાય.
હે ભાઈ, મારું નામ કોણ?
બાય. વિજય.
હે એ નંદુ, એ નંદુ, એ
એ મમ્મી કા
ના ના. ભૈયો ક્યાં ભૈયો?
ઈ નિશાળે ગયો.
નિસળે મૂકી દીધું હે.
હા.
ઈ પોતે પડતું જવાનું.
તો તું કી નગો?
ઈ આજ હું જશે ચીરાઈ.
તું નથી જાતો નિશાળે લે.
ઈ રહી ગયો.
મારે તો અહીંયા આવવાનું તો એટલે ઈ ચીરાઈ ગયો.
ઓ
હું તો બા મંદિરે નથી આજ નહીં જને કાલે નહીં
કો
ઈવડે હું કાલ 12 વાગે કામ પહોંચી.
હે
ઈ નહીં જે મોટો થશે તેરે.
ના, કાલે મૂકવાનું છે તું કમ.
હા.
ભલે.
ખાવો નહીં, પેલા મહેમાન ખાય ને. આ તમારું અડધું ગામ બેસી ગયો એલા.
હા, ઓય, અમે તો અહીંયા જમ્યા, જો જમવા આયા નહોતા અહીંયા.
તમે જમ્યા કા?
ના, એમ ન ભાવી. હો અહીંયા હો ઘરે રોટલા શાક ખાવ, રોટલા ખાવું એને જોરદાર તો.
ઘરે જ બનાવ્યું?
હા, બસ તે ખાધો, અમે ખાધો, બીજો કોણ.
ઠીકડા મારવાના
હો, હવે તો હગાઈ થઈ ગઈ એટલે.
એટલે જ મજા આવતી હે ને.
એટલે મજા આવી, પણ મારે બૂટ નથી પાડ્યો. ચોટીલા નહીં ગયા તો બે નહીં કે જલાય.
ચોટીલા જવાનું જ છે,
જવાનું છે તેથી અહીંયાથી પાછા હાલ્યા આયા. ભલા એ બા એ તું કોઈ લખી ન કે તું રોહિત જાવ, બે જણ જાવ, તું જ જાવ, આવ કોણ જાવ, તેડી જવાનું નથી.
પણ નક્કી કરે તો થાય ને. ભલે હાલો તો જાવું આવો છું.
હો માનતા નથી. આ હારો ઘર ને હારી પત્ની અટેનો ઠેઠ તારે ચોટીલા ડુંગરે બારો ઉતરે ચડશે, પણ તું હજી ન ચડ્યો કે પરવાતો પરવાતો નથી.
હમ હવે થોડાક જ દિવસમાં યસ.
હે નાની માં,
બની ગઈ છે,
નાની માની આ જીવતા નહીં. હે કેટલા વર્ષ જીવા? સાચી વાત કરી ના ભાઈ.
જીવવાનું જ છે તમારે. ખા હાલો,
લઈ લેવું.
મારીને બંને એની કાઢવાની હતી ચાય ખાલી.
આ મેં પીધી નું જો મારી કાઢવાની હતી.
નીંદર કરી, મસ્ત મજાની ચા પીધી. હવે પાછું કાંઈક પ્રોગ્રામ એ ગામમાં. શું કીધું?
કે
ડીજે
ડીજે નું કઈ કેતા હતા.
ડીજે ને રાત્રે ભજન હશે, પણ ભજન સાંભળે એટલું આપણે પાસે ટાઈમ નથી, ટાઈમની બહુ કમી. આપણે કામ શું હતર ને બન્યું એટલે ભાગી જશું એ લાગા.
હમ જવું જ પડે ને ભાઈ, 2-3 દી રજા તો હે, હવે કેટલાક રજા રાખે?
તો રજા પછી ઘણી સારી નહીં જોઈએ ડીજે બીજે કેમ તંત્ર વિખાઈ જાય.
પછી એક તંતર વિખાઈ ગયા બધું.
આ ડુંગર તમને દેખાય ને, અહીંયા નાનો હતો ને બહુ આ ડુંગર ઉપર રમ્યો.
અત્યારે ક્યાં મોટો થઈ ગયો છે? અત્યારે ફોટો
મોટો જ છે હું ડુંગર. અડધો આ બાજુ વાળો તો મેં જ ખોદે રૂગો, આમ ચડતો તો માટી રૂગી નીચે આવતી હતી, તે માટી બધી ઘસડાઈ ગઈ. આ બધી મેં જ ઢેરેવી.
બરાબર.
વાદળા અંદર દેખાશે નહીં. તો ફટાફટ ગામમાં પહોંચી જાય, જોઈ શું છે માહોલ.
નેટવર્ક તો આવતો નથી ગામમાં.
હા, અને અહીંયા નેટવર્ક જ નથી આવતો. બોલો કે હોય, હું કહેતો હતો પાકિસ્તાન પાકિસ્તાન જ છે, પણ જીઓનું જ નથી આવતો. એરટેલ વેરટેલ નું તો આવે
હવે કમેન્ટ કરશે.
ગમે એટલું તો ને જીઓ નું નેટ ના આવે. જીઓ નું નેટ તો વર્લ્ડ વાઇડ શું આખા ઇન્ડિયામાં હે, મતલબ અહીંયા જ નથી આવતો. બોલો,
ત્યાં ઇન્ડિયા નકશામાં છે કે નહીં એ જો.
એટલે તો કહું ઇન્ડિયન નકશામાં નથી, એટલે તો બીજા દેશનું નામ લીધું.